રાણીટૂંક પર્વત ઉપર આમલેશ્વર મહાદેવ બિરાજમાન છે, જ્યાં મહાકાળી માતાનું સ્થાન છે અને આ પવિત્ર ભૂમિ છે અને આ મારા બનાસકાંઠામાં આવેલું છે, એટલે ગૌરવ થાય છે કે બનાસકાંઠામાં પણ આવી તપોભૂમિઓ છે.
છે.
મારી સાથે અહીં શ્રાવણ મહિનામાં આખો મહિનો અહીંયા જ રહેતા ભોળાનાથની સેવા કરતા કાળુ દાદા જોડાયા છે, એમની પાસેથી જાણીશું. દાદા, શ્રાવણ મહિનામાં અહીંયા જ રહો છો એવું જાણ્યું છે,
અહીંયા જ રહ્યો, આખો મહિનો અહીંયા જ રોકાવાનું, બેલીપત્ર ચડાવવા, માતાની માદીની જે સેવા પડે એ કરવી, પબ્લિકની આવે જાય એની સેવા કરવી.
કેટલા લોકો અહીંયા આવે છે?
અહીંયા તો આખો મેળો રહે છે, શ્રાવણ મહિનો આખો માસ મેળો જ રહે છે. એમાં રવિ સોમ આજે રજાનો દિવસ હોય ત્યારે તો બહુ મોલ ઊભો થાય છે.
પણ આ જે વિભાગ છે એ સેન્ચુરી વિભાગ કહેવાય, ફોરેસ્ટમાં આવેલો છે, તો આને ડેવલપ કરવું હોય તો પાવાગઢ જેવું ડેવલપ થઈ શકે છે, આનો વિકાસ થઈ શકે છે.
હા, બરાબર.
સરકારમાં ક્યારે રજૂઆત કરી?
રજૂઆત નથી કરી, બરાબર કરવી પડે, રજૂઆત કરવી પડે.
તો હવે આપણે કરવી પડે ને. વિસ્તારના લોકો નહીં કરે તો કોણ કરશે?
વિસ્તારના લોકો કરશે તો આ મોટું ધાર્મિક સ્થળ ઊભું છે બનાસકાંઠાનું પ્રખ્યાત જૂનામાં જૂના મહાદેવ.
કેટલા વર્ષ જૂનો ઇતિહાસ છે?
તેરસો ને પોસઠ કરણ સંવત તેરસો પોસઠ વર્ષ પાસઠ અમરેશ્વર મહાદેવનો લેખ મારેલો છે.
સંવંત તેરસો ને પાસઠ, તો તો બહુ જૂનો ઇતિહાસ છે.
હા, જૂનો ઇતિહાસ પોળો વખતનો છે.
આ પર્વતને રાણીટૂંક પર્વત કેમ કહેવાય છે?
એ રાણીઓ હતી, એ પડી પડી ઉપરથી મરી, એના લીધે રાણી ટોક પડ્યું. પહેલા તો રાણા તરીકે હતો, પણ પેલી રાણીઓ મરી એના પછી રાણી ટોક થઈ ગયો.
હા, એટલે રાણીટૂંક પર્વતના ટોચ ઉપર જઈને સુસાઇડ કર્યો, પોતાનો દેહ ત્યાગ કર્યો, એટલે રાણી પર્વત નામ પડ્યું છે.
હા, બે ત્યાગ કર્યો. ના,
આ વિસ્તારમાં આપનું ગામ કયું છે?
રાણો.
રાણોલ જ ગામ છે.
હા,
પ્રકૃતિના ખોળામાં તમે છો, શું કહેશો કુદરતને?
પ્રકૃતિના ખોળામાં. અમારે કુદરતના આ ખોળામાં ચાર ગામ છે, રાણોલ છે, તાલીપરા છે, શેરગઢ છે અને વેળાવા છે. આ અહીંયા જે તે કામકાજ હોય તે ચાર ગામ ભેગા થઈ અને કામ કરે છે. અને અત્યારે ગમે ત્યારે હવન બાર મહિનાનું ત્રણથી ચાર વખત થાય, ચાર વખત થાય અને ચારેય ગામના લોકો સાથે મળીને હવન કરે છે.
ચાર વખત હવન થાય. બિલકુલ. તો આ કાળુ દાદા હતા, મારી સાથે જોડાયા હતા. અહીંયા શ્રાવણ માસમાં તપસ્યા કરે છે ભગવાનની, અને હું તો ધન્યતા એ લોકોને માનું છું કે અહીંયા આજુબાજુમાં વસતા ચાર ગામ જે આ મંદિર સાથે સંકળાયેલા છે અને એ તપોભૂમિમાં જન્મ લેનાર એ ચારે ચાર ગામના લોકોને ખરેખર ભગવાન તો એમને જ પસંદ થયા છે, કારણ કે પ્રકૃતિના ખોળે જવા માટે આપણે દૂર દૂરથી પહાડી વિસ્તાર ગોતતા હોઈએ છીએ અને જ્યાં એક ધાર્મિક સ્થળો હોય ત્યારે આપણે પહોંચતા હોઈએ સો કિલોમીટર, બસો કિલોમીટર. પણ અમે આ ત્રીજા સોમવારે પણ એવા જ બનાસકાંઠામાં આવેલા ત્રણ સ્થળો કે જે મારા બનાસકાંઠામાં જ છે અને એ ત્રણે ત્રણ સ્થળો છે એ તીર્થભૂમિ છે, તપોભૂમિ છે, જ્યાં ધાર્મિકતા વસેલી છે, ધાર્મિકતાથી ભરાયેલો આ મારો જિલ્લો. અને એટલે જ આજે અહીંયા પહોંચ્યા છીએ ત્રીજા સોમવારે. દાદાએ સરસ વાત કરી છે આ રાણીટૂંક પર્વત નામ કેમ પડ્યું, કારણ કે અહીંયા સુસાઇડ પોઈન્ટ આપણે આમ કહેતા હોઈએ છીએ કે સુસાઇડ પોઈન્ટ, પરંતુ રાણીની રાણી જે હતા વર્ષો પહેલા એ અહીંયા અહીંયાથી સુસાઇડ કર્યું, એટલે કે પોતાનું આત્મદહન કર્યું, એટલે એના આ પર્વતનું નામ રાણીટૂંક પડ્યું છે. બહુ જૂનો ઇતિહાસ છે, પાંડવો વખતનો ઇતિહાસ છે. એટલે આ ગુજરાત સરકારને વિનંતી કરી રહ્યા છે ગામ લોકો, સાથે સાથે હું પણ કરું છું કે મારા બનાસકાંઠાનું આ સ્થળ છે તો આ સ્થળને પાવાગઢની જેમ સેન્ચુરીમાં લેવામાં આવે અને એનો વિકાસ કરવામાં આવે. યાત્રાધામ વિકાસ બોર્ડને પણ વિનંતી છે કે આ વિસ્તાર ધીમે ધીમે પ્રગતિશીલ બની રહ્યો છે અને દાંતીવાડાની ડેમની બરોબર નજીક આવેલું આ સ્થાન છે. અહીં આવતા જ એવી ધન્યતા અનુભવાય છે, અહીં આવતા જ સુકૂન મળે છે, અહીં આવતા જ જીવન ધન્ય બની જાય છે. એટલે જ ધાર્મિકતાથી ભરાયેલો મારો જિલ્લો બનાસકાંઠા અને બનાસકાંઠા વાસીઓને પહેલા તો દાદા આપને અભિનંદન કે તમે આ પ્રકૃતિના ખોળે જન્મ લીધો છે.
બરાબર.
કેવું લાગે છે? કુદરતનો શું આભાર માનો છો?
કુદરતનો આભાર જેટલો ના માને એટલો ઓછો છે. અહીંયા અમારો જન્મ થયો, શુદ્ધ હવા, શુદ્ધ પાણી, જીવન જેનું છ મહિના અહીંયા જ ગાય ને તો ગમે એવો બીમાર માણસ હોય તો સાજો થઈ જાય, એમાં ઉંમર વધી જાય.
એની ઉંમર વધી જાય, કારણ કે અમે તો અહીંથી સાઠ સિત્તેર કિલોમીટરથી અહીંયા પહોંચ્યા, તમે તો અહીંયા જ જન્મ્યા છો, એટલે કુદરતનો ખૂબ આભાર માનવો જોઈએ કે તમને કુદરતે પ્રકૃતિના ખોળામાં જ જન્મ આપ્યો છે.
અહીંયા જ જન્મ્યા છે. ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, જન્મ આપ્યો છે.